હવે થોડીક વારમાં વરસાદ આવતો તો કેટલો પવન આવે, બહુ વધારે પવન આવે. આ ભાઈની ગાડીનું અડધું ટાયર ડૂબાઈ ગયું. તો hey guys, good morning and welcome back to my new vlog. તો આજે તો આપણે હિન્દી વ્લોગ નથી બનાવવાના, કેમ કે એક જ દી બનાવવા અને હિન્દી વ્લોગમાં યાર બહુ વાંધો આવે છે હિન્દી બોલવામાં, એટલે પછી ગુજરાતીનું વિચારી લીધું, એટલે હવે આજે ગુજરાતી બનાવશું આપણે. તો અત્યારમાં તો હવે આપણે આજ છે કોલેજે પેપર, એટલે આજે કોલેજે પેપર દેવા જવાનું છે. તો હાલો હવે જઈએ કોલેજે પેપર દેવા. અત્યારમાં વરસાદ જેવું છે, તો વરસાદ આવે પેલા નીકળી જઈએ. ગાઈસ, પહોંચી ગયા પ્રિન્ટ કરાવવા માટે, આવી ગયા નાસ્તો કરવા માટે. તો નાસ્તો થઈ ગયો છે, હવે હાલો ઘરે જવાનું. ગયો ઘરે. ફિલહાલ તો જમી લઈએ હવે વઘારેલા ભાત. જો અહીંયા એક બાજુ ચા બને છે અને એક બાજુ મલાઈ નીકળે છે. આમાં ચા અને આમાં મલાઈ, દેશી મલાઈ, ઘી બન રહા હે. ઘી બનતું લાગે. અને ભાઈ અહીંયા તો જો સૌરભ જોશીનો વ્લોગ શરૂ કરી દીધો છે. અહીંયા સિંગ ફોલાઈ છે, જોવો તમે.
आगे बढ़ने के लिए, तो इसलिए मैंने भी नहा लिया, भी नहाने के लिए बोल दिया।
ગાઈસ, અત્યારે હું આવી ગયો છું અગાસી ઉપર અને વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, એટલે મેં કીધું અગાસીમાં આંટો મારી આવું, જોઈએ કેવું વાતાવરણ છે. અહીંયા તો જો આ બાજુ, જો આ બાજુ ઓછું બ્લેકમાં છે, આ બાજુ વધારે બ્લેકમાં છે. આની પર વરસાદ એવું વધારે લાગે છે. વરસાદ ક્યારે આવે કાંઈ નક્કી નહીં, આવશે ખરા થોડીક વારમાં. આ બાજુ તો કાંઈ એટલું બધું નથી, પણ જે આ બાજુ છે ને, આ બાજુ બધું બ્લેક છે, આખું આકાશ. અને એકદમ આપણી ઉપર છે, એટલું બધું કાંઈ કાળું કાળું છે નહીં, અંધારું એટલું બધું અંધારું કે આપણી ઉપર છે નહીં. અહીંયા ખાલી એક આ બાજુ જ છે. આજે વરસાદ આવે ને તો આજે નાવાનું છે એ પાકું છે. જોઈએ હવે તો વરસાદ આવે પછી ખબર પડે, કેમ કે અરે ઠંડી બહુ લાગે એટલે પછી નાવાનું મન ન થાય. તો ફાઇનલી મેગી આવી ગઈ, ચાલો બનાવી નાખી. 2 minit Maggie. પાણી ઉકળે છે. તો લાઈટ વહી ગઈ અને અહીં મેગી બને છે. વગર લાઈટે ખાવાની છે આજે મેગી. ઉપર તો બહુ પવન આવે છે અને જો આ બાજુ છે અંધારું ફૂલ થઈ ગયું છે હો ભાઈ, અને આ બાજુ છે ફૂલ અંજવાળું. આવી રીતના છે બે, એક થોડી એક બાજુ અંજવાળું ને એક બાજુ અંધારું, એવી રીતે છે. હવે થોડી વારમાં વરસાદ આવતો તો કેટલો પવન આવે, બહુ વધારે પવન આવે. ચાલ તો મેગી ખાઈ આવીએ પેલા. આપણી મેગી થઈ ગઈ છે તૈયાર. હાલો હવે ખાઈ લઈએ બે મોઢે. આ બધા ખાવા જ બેઠા છે અહીંયા.
મેગી તો ખાઈ લીધી, મેગી તો મસ્ત હતી, પણ અત્યારે હવે હળવો હળવો વરસાદ આવવાનો શરૂ થઈ ગયો છે અને મેં ક્રિશને બોલાવી લીધો, તો ક્રિશે આવી ગયો છે. બે અત્યારે અહીંયા ઊભા છે ઉપર અગાસીમાં. વરસાદ તો આવે. કીધું તો મેં તમને કે આવશે જ તે આવે છે. જો આ બાજુ એકદમ કાળું વાતાવરણ થઈ ગયું છે. નાવું કે નથી નાવું? નાવાનું હોય કેમ?
વાહ.
ઘણા પલળી ગયા છે, પણ નાવાનું નથી.
અને ઓલું છે. હાલો, મોસમ ના નથી વરસાદ.
હા, ઉનાળાનો વરસાદ છે આ, આમાં નો હોય.
ઘણો વરસાદ.
આવા તને વાતાવરણ થાય જીવન થાય છે.
ભજીયા ગરમ ગરમ ભજીયા.
હું ભજીયા ખાવાનું?
ગરમ ગરમ ભજીયા. હાલો હાલો, બનાવી.
હા તો હાલો, વાંધો નહીં, બરોબર. તારા મમ્મીને કહેજે તો બનાવી નાખે ભજીયા રાતે. હાલો હવે હેઠે જાય, કેમ કે બહુ વરસાદ આવે છે અહીંયા, તો બહુ વરસાદ આવે છે, ભાવ છે.
કેમેરો.
અમારા ઘરમાં વરસાદ આવે ને એટલે આ આડું થઈ જ જાય. જો વરસાદ તો બહુ વધી ગયો ઘડીકમાં. ફૂલ આવે છે ફાસમ ફાસ, હવે તમને દેખાતો દેશે. બિન મોસમ કે વરસાદ થઈ જતો. આમ જોવો તમે, પાણી ભરાઈ ગયું શેરીમાં ખાલી. આવે ને તો આમ જો વરસાદમાં અહીંયાથી પાણી આવે. સૌરવ જોશીનો વ્લોગ શરૂ કરી દીધો.
ये सांप वाली सब्जी लेवड़े।
અહીંયા સિંગ ફોલાય છે, અહીંયા સિંગ ભજીયાની તૈયારી થાય છે. આનાથી સિંગ ભજીયા બનવાના છે, હમણાં બને એટલે તમને બતાવું. ખાલી 10 થી 15 મિનિટ વરસાદ આવ્યો તે કેટલું પાણી ભરાઈ ગયું ખાલી જોઈ લો તમે. રિક્ષાના અડધા ટાયર ડૂબી ગયેલા. આ ભાઈની ગાડીનું અડધું ટાયર ડૂબી ગયું. ફાઇનલી ગાઈસ વાગી ગયા છે 5 અને વરસાદ રહી ગયો છે અત્યારે તો. હું પાછો અગાસીમાં આવી ગયો અને અત્યારે તો અહીંયા વાદળ ગરજે છે, આમ અવાજ કરે છે વાદળ. તો વરસાદ નથી આવતો, વરસાદ તો રહી ગયો છે. આકાશ હજી કાળું કાળું છે, પણ હજી કઈ હજી વરસાદ રહી ગયો છે. જો અહીંયા પાણી ભરાઈ ગયું છે, પછી ગયા આવે ને એમાં. અને અગાસીમાં તો આમ પાણી પાણી થઈ ગયા છે અગાસી. હવે આ બાજુ એકદમ આ બાજુ ખુલ્લી ગયું છે વાતાવરણ. આ છે જો કાચા સિંગ ભજીયા, આ છે બની ગયેલા સિંગ ભજીયા. આકાર નથી પણ છે સિંગ ભજીયા જ તે.
તો ગાઈસ, જો આ ભાઈ વરસાદ આવ્યો ને એટલે નાહી લીધું છે અને કેટલો મેલો થઈ ગયો છે. નાહ્યું તો નથી પણ મેલો થઈ ગયો વધારે. ગાઈસ, અત્યારે વાગી ગયા છે 7 અને હું વાતાવરણ દેખાડું તમને અત્યારનું. હું તમને દેશી ડમ્બલ બતાવું, ઘરે બનાવેલું. જો, આ છે આપણું દેશી ડમ્બલ. કેટલા કિલોનું છે એ તો નથી ખબર, પણ ઘરે બનાવેલું છે એટલે કેટલા કિલોનું છે કે ખબર છે નહીં. આ છે આપણું દેશી ડમ્બલ, પાઇપ, એની અંદર સિમેન્ટ. તો ગાઈસ, અત્યારે આરતીનો ટાઈમ થઈ ગયો છે, 7:30 વાગી ગયા છે એટલે આરતી થાય છે આપણે રામાપીરના મંદિરે. તો દીવાબત્તી થઈ ગયા છે, જમવાનું બની ગયું છે અને જમવામાં છે બટેટાનું શાક. તો હવે જમી લીધું છે, તો હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરી દઈશું. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય.